આજે હું તમને ભારત વિશ્વમાં જે પ્રથમ વિશ્વયુદ્ધ થયેલું તેના વિશે થોડી વાતો કરીશ. પ્રથમ વિશ્વયુદ્ધ અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ચૌદના રોજ થયેલું. એનું મુખ્ય કારણ હતું ઓસ્ટ્રિયા હંગરીના જે રાજકુમાર હતા, જે ભવિષ્યમાં રાજા બનવાના હતા, એની હત્યા થઈ ગયેલી અને એનો આરોપ આ દેશે સર્બિયા દેશ પર લગાવ્યો. તેનું નામ હતું અલ્ટ્રુક ફ્રાન્સ ફર્ડિનાન્ડ. તેની હત્યા થઈ ગયેલી અઠ્યાવીસ જૂન ઓગણીસો ચૌદમાં અને પ્રથમ વિશ્વયુદ્ધ શરૂઆત થઈ અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ચૌદમાં. હવે એમાં બે બે ભાગ પડી ગયેલા, એલાયન પાવર અને સેન્ટર પાવર, એટલે મિત્ર રાષ્ટ્ર અને ધુરી રાષ્ટ્ર. હવે મિત્ર રાષ્ટ્રમાં હતું રૂસ, બ્રિટન, અમેરિકા જેવા, જાપાન, બેલ્જિયમ જેવા દેશોએ ભાગ લીધો. જ્યારે આ બાજુ Austria Hungary, Germany, Ottoman Empire જેવા દેશોએ ભાગ લીધો. હવે એક ઓગસ્ટ ઓગણીસો ચૌદમાં જર્મનીએ રશિયા સાથે યુદ્ધ કર્યું. રશિયા સર્બિયાને મદદ કરતું હતું, જર્મની ઓસ્ટ્રિયા હંગરીને મદદ કરવા લાગ્યું સૈન્ય અભિયાનમાં. ત્રણ ઓગસ્ટ ઓગણીસો ચૌદના રોજ જર્મનીનું ફ્રાન્સનું યુદ્ધ થયું. ચાર ઓગસ્ટ ઓગણીસો ચૌદના રોજ જર્મનીનું બેલ્જિયમ સાથે યુદ્ધ થાય છે. અહીંયા બેલ્જિયમ અને બ્રિટન બંને દેશોની સંધિ થયેલી હશે અઢારસો ને ઓગણચાલીસમાં, એટલે આ પ્રથમ યુદ્ધમાં બ્રિટન પણ ભાગ લે છે. આઠ ઓગસ્ટ ઓગણીસો ચૌદના રોજ બ્રિટન પણ આ યુદ્ધમાં, પ્રથમ યુદ્ધમાં આવી જાય છે. હવે આ યુદ્ધ જમીનમાં યુદ્ધ થતું હતું, પછી ધીમે ધીમે દરિયામાં પણ સબમરીન દ્વારા you boat એટલે નેવલ વોરથી પણ યુદ્ધ કરવા લાગ્યા જર્મન સૈનિકો. હવે જર્મન સૈનિકોએ એક મોટી ભૂલ કરી. એમને એક લુસિટાનિયા પેસેન્જર મુસાફર હતું, જેમાં તેરસો ને ત્રેપન જેટલા મુસાફરો સવારી કરતા હતા. તે તેના પર હુમલો કરીને આ બધા મુસાફરોનું મૃત્યુ થઈ ગયું. એમાં અમેરિકન નાગરિકો હતા એકસો ને અઠ્યાવીસ, તેનું મૃત્યુ થયું. એટલે અમેરિકા પણ આ યુદ્ધમાં, પ્રથમ યુદ્ધમાં ભાગ લે છે. અમેરિકા પોતાના નાગરિકને બહુ સુરક્ષામાં બહુ ધ્યાન આપે છે. એટલે અમેરિકા છ એપ્રિલ ઓગણીસો સત્તાના રોજ અમેરિકા પ્રથમ વિશ્વમાં ભાગ લે છે. આ દરમિયાન રૂસમાં, રશિયામાં લોકો ક્રાંતિ કરે છે, એટલે ઓક્ટોબર ઓગણીસો સત્તરમાં રૂસ પ્રથમ યુદ્ધમાંથી, પ્રથમ વિશ્વયુદ્ધમાંથી ભાગ લેવાનું સ્થગિત કરે છે, એટલે પાછું યુદ્ધમાંથી અટકી જાય છે, મતલબ યુદ્ધમાં ભાગ લેતું નથી, ખસી જાય છે. આના પછી આ પ્રથમ વિશ્વયુદ્ધમાં એટલા બધા સૈનિકો મરી ગયેલા, છ કરોડ પચાસ લાખ સૈનિકો ભાગ લીધો, એટલે એમાં બે કરોડ સૈનિકોનું મૃત્યુ થયું, એક કરોડ સિત્તેર લાખ સૈનિકો લોકોનું મૃત્યુ થયું અને બે કરોડ જેટલા લોકો ઘાયલ થયા. અને આ યુદ્ધમાં જર્મનીનો બહુ ખરાબ રીતે પરાજય થયો. જર્મનીમાં તો ત્રણ પુરુષ પર એક સ્ત્રી એટલી સંખ્યા થઈ ગયેલી. જર્મની, ઓસ્ટ્રિયા હંગરી એવા દેશો, ઉસ્માનિયા જેવા દેશો સંપૂર્ણ આર્થિક રીતે એની સ્થિતિ કમર તૂટી ગયેલી. રોજ બેરોજગારી આવી ગઈ, લોકોમાં ભૂખમરો આવી ગયો, બીમારીઓ ફેલાઈ ગઈ, એટલે બહુ મોટી આખા વિશ્વમાં અરાજકતા ફેલાઈ ગઈ. આ યુદ્ધને the great war, global war તરીકે પણ ઓળખાય છે. આ યુદ્ધમાં સાડત્રીસ દેશોએ ભાગ લીધેલો પ્રથમ વિશ્વયુદ્ધમાં, અને આ યુદ્ધ ચાર વર્ષ ત્રણ મહિના અને બે અઠવાડિયા ચાલેલું, આટલું લાંબુ. અને આ યુદ્ધમાં ભારત દેશે પણ ભાગ લીધેલો. ત્યારે ભારતમાં બ્રિટન સરકાર, ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસન હતું, એટલે ત્યારે ભારત દેશના સૈનિકો પણ બ્રિટનનો સાથ આપેલો અને પ્રથમ વિશ્વયુદ્ધમાં ભાગ લીધેલો. ઓસ્ટ્રિયા હંગરીએ આત્મસમર્પણ કર્યું, જર્મનીનો પરાજય થયો. અગિયાર નવેમ્બર ઓગણીસો ને અઢારમાં પ્રથમ વિશ્વયુદ્ધનું અંત થયું, પ્રથમ વિશ્વયુદ્ધ સમાપ્ત થયું. અને જે પરાજય થયા તે દેશો પર સાથે સંધિ કરવામાં આવી, જેમ કે જર્મની વર્સિયા સંધિ કરવામાં આવી અઠ્યાવીસ જૂન ઓગણીસો ઓગણીસના રોજ. અને આ સાથે પ્રથમ વિશ્વયુદ્ધ સમાપ્ત થયું. પ્રથમ વિશ્વયુદ્ધ એટલું ભયંકર હતું કે પૂરા વિશ્વમાં અરાજકતા, ભૂખમરી, બેરોજગારી અને બહુ ખરાબ રીતે લોકોમાં પૂરા વિશ્વમાં બહુ ખરાબ હાલત થઈ ગયેલી. ઘણા દેશોની તો આર્થિક સ્થિતિ એટલી ખરાબ થઈ ગયેલી હતી. તો મિત્રો, આશા રાખું તમને બધાને પ્રથમ વિશ્વયુદ્ધ વિશે ખબર પડી ગઈ હશે. હવે બીજું વિશ્વયુદ્ધ પણ થાય છે, જેનું કારણ જર્મની પોલેન્ડ પર હુમલો કરે છે ઓગણીસો ને ઓગણચાલીસમાં એક સપ્ટેમ્બરમાં, અને એ છ વર્ષ ચાલે છે ઓગણીસો ને પિસ્તાલીસમાં. એમાં અમેરિકા બોમ્બ ફેંકે છે છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસમાં હિરોશીમામાં, જાપાનમાં પરમાણુ બોમ્બ ફેંકે છે. બીજો બોમ્બ નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસમાં નાગાસાકી પર બોમ્બ ફેંકે છે, ફેટમેન નામ હોય છે. આમ બીજા વિશ્વયુદ્ધ પણ છ વર્ષ ચાલેલું. આમ મિત્રો, આશા તમને બધાને પ્રથમ વિશ્વયુદ્ધ વિશે ખબર પડી ગઈ હશે. જય હિન્દ, જય ભારત.